Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા પંથકમાં વધુ એક વખત ફોરલાઇન હાઇવેના કામકાજ દરમિયાન બેદરકારી સામે આવી. ધીણોજ નજીક બનાવેલા પુલ પર ગાબડું પડ્યું છે અને બેસી ગયો. પાટણથી ગોજારિયા સુધીના નવા બનતા હાઇવેના કામમાં અનેકવાર કામ કરતી કન્સ્ટ્રક્શન કંપની દ્વારા બેદરકારી દર્શાવવામાં આવી રહી હોય તેમ છાશવારે વારંવાર ગાબડા પડવા સહિતના ભ્રષ્ટાચાર ઉજાગર કરતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક વખત ધીણોજ નજીક બનાવેલા પુલ પર ગાબડું અને પુલ બેસી જવા પામ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તેમજ પુલની બાજુમાં બનાવેલા બંને તરફના બોર્ડર પરની દિવાલ ઉપર તિરાડો પડી જતા ગમે તે સમયે પુલ જર્જરિત હાલતમાં હોવાથી તૂટી પડવાની સંભાવના રહેલી છે. આ બાબતે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ કામ કરતી એજન્સી પર કોઈ કાર્યવાહી ન કરતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. થોડા સમય અગાઉ ચાણસ્મા તાલુકાના ઝીલિયા ગામે પુલના એક તરફ ગાબડું પડતા મીડિયા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ધીણોજ ગામ નજીક પણ નવો બનાવેલો પુલ જર્જરિત બની જવા પામ્યો છે અને અત્યારથી જ પુલના એક બાજુ ગાબડું પડી જતા માટી નાખવામાં આવી છે. બીજી બાજુ પુલ બેસી ગયો હોય તેમ જણાઈ આવી રહ્યું છે. તેમજ પુલના બાજુમાં બનાવેલા બોર્ડરની દિવાલ ઉપર તિરાડો પડી જવા પામી છે. આ ઉપરાંત પુલ ઉપરથી પાણીના નિકાલ માટે બનાવેલ કાણું પણ એટલી મોટી સાઇઝનું છે કે ગમે તે સમયે નાની ઉંમરના બાળકનું અંદર ખાબકે તો નવાઈ નહીં. જેથી કરીને બનાવેલા કાણામાં પણ જાળી મૂકવામાં નહીં આવતા બેદરકારીના દ્રશ્યો છયા થાય છે. આ બાબતે ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોરે જણાવ્યું હતું કે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ એજન્સી સામે કોઈ કાર્યવાહી થઈ નથી અને હલકી ગુણવત્તા મુજબનું કામકાજ કરવામાં આવી રહ્યું છે, જેથી આવનારા સમયમાં કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. અહેવાલ ન્યૂ ચાણસ્મા સમાચાર.